ગોગડા પવન તો બહુ સારો છે, પણ તમારા ડોહા એલા મસરાય હોતન કવડે છે. તમે બહાર બજારે બધાને બેહવા તો લાવ્યા છો. તમે એમ નહોતા કહેતા ઘરે ગરમી થાય ગરમી થાય, હાલો બધા બહાર બેહી બહાર બેહી. અને મારે છે ને શીબરી માસેર બાંધવાનું થાશે ગોગડા. માર ગોગડિયાની ખુરશી લઈને આવ્યા ગઢા ખાય, એમને શરમ નહીં આવતી હોય ગોગડા.
Gogdi તું બાંધવાનું રેવા દે ને બાપા, અત્યારે શાંતિથી બજારે બહાર બધા બેહવા આવ્યા છે, શાંતિથી બેહવા દે ને એલી. મારે શું કરવું કે Gogdi તું બધા ખુરશીઓ લઈ લઈને વહી આવ્યા અને ખુરશી જ નહોતી વધી માર વાટે, પછી હું ગોગડિયાની ખુરશી લઈને આવી. અને મારો કાંઈ બહુ વજન નથી, તાર છોકરાને ખુરશી એલી નહીં ભાંગી જાય. હું આવો અધૂરિયો જીવ રાખસ Gogdi.
એવી બાંધવાની વાત નથી, શીબરી છે એવડી મોટી પાળી છે તો પાળીએ બેહો તો ખુરશી નો ખુરશી નો બેહો તો કઈ મરી નો જાવ તમે. તમે નાના છોકરા જેવું કરો છો. ઈ બધા આદમી ને આદમી ખુરશીએ બેઠા તો તમારા નો ખોડાઈ જવાય અમારી પાસે. તા ખુરશી લઈને આવ્યા, ભાંગી જાય ને ખુરશી, પછી જો ગોગડો લઈએ ઈ નો દે, તમને નો ખબર હોય. માઇન માઇન મેં લેવરાવીશ ગોગડા પાસે ખુરશી. Gogdi ભાભી તું કોઈ દી કઈ સુધર નહીં. શીબરી માસેર હું ખુરશી હાટુ એવો જીવ રાખસ અધૂરિયો એલી. બિચારા ભલે ને બેઠા, બેહવા દેને, તારી હારે મારી નો ભળે. Gogdi ભાભી તું એવી લખણ ખોટી છો. લંગુબેન તમે તો છે ને મારી હારે ધડીકા કરતા જ નહીં, તમે જ છે ને હાવ શાંતિ જ રાખજો. પછી છે ને તમારે પસ્તાવાનો વારો આવશે. હું વહી જઈશ મારા મમ્મીને ઘરે ઝીણકીને લઈ, પછી કરજો તમારા ગઢા હાહરાની સેવા. હું તો કાંઈ નવરીની નથી, હું તો વહી જઈશ કાલ હવા ઠેલો ભરીને, એટલે તમે જ કાંઈ બોલતા જ નહીં, નકર પછી છે ને નકામું થાહે. તમારે જ મારી જરૂર પડશે પડશે ને પડશે, એટલે વધારે તમે લવારો ન કરતા, શાંતિ રાખો. Gogdi ભાભી હું કાંઈ તારી હારે ધડીકા નથી કરતી, મગજ હું એલી તપાવસ તારો, શાંતિ રાખને, શાંતિ. બધા બેહવા આવ્યા છે તે મજાની કઈ ખારી વાતો કરો ને, તમારે જ બાંધવા સિવાય કઈ ધંધીનો જ નથી. લે બોલો, હું તો ઘરે આ બધાને ગોતું છું. મેં તો આ બધા ક્યાં ગુડાણા, ક્યાં વયા ગયા, ઘરે કોઈ માણા દેખાતું નથી. ખાલી લોગડી ને લોગડો બે ઘરે છે, બાકી બધા અહીં વી આવ્યા. આમ જો તો બજારે બેઠા છે ઝીણકી ને ઝીણીઓ ને લંગો ને લંગો ને Gogdi ને ગોગડો ને શીબરી ને. આ બજાર એના બાપની છે ને એના બાપનો બગીચો હોય ને એમ બેઠા છે ખોડેસ્યું નાખી નાખીને. આયા તો રોયા મસરાઈ એવા છે. મારે કાંઈ નથી રહેવું, હાલો વહી જાવું, વયું જાવું છે.
ઝીણી હાલો ને આપણે ઘરે વયા જઈએ, આઈ નથી બેહવું, નકરા મસરા કવડે. હાલ ને Gogdi બેન, આયા હું બેહવું, હાલો ઘરે બેસું બધા. બેહ ને ઝીણકી, પછી ક્યારે આપણે આમ બજારે બેહવી? બેહ ને બધા બેઠા છે, મજા આવે, બેહ ને બાપા.
ઝીણકી સાની મનીની બેઠી રે, હમણાં ગોળા ખાવા જવાનું છે કા લચ્છી પીવા જવાનું છે. અહીંથી આપણે બધાયને હાલીને જવાનું છે ને હાલીને આવવાનું છે, એટલે શાંતિથી બેહી રે ને ખોડાઈ રે, કાંઈ બોલતી નહીં આ તું.
આ બધા નસીબદારના દીકરા ગોળા ખાવા જાય છે, બોલો લચ્છી પીવાન મને મૂકીને, અને મારી બેનને તો કોઈ ગોતતું જ નથી. આપણે મરી જઈને પછી આપણું કાંઈ માન ન હોય હો. ઈ વાત હાચી છે, જીવતા છે ને ત્યાં સુધી કદર કરી લેવાય, મરી જાય ને પછી કોઈ આપણો ભાવે પૂછે નહીં. હું મરી ગઈ છું ને તો કોઈ મારો ભાવ નથી પૂછતું. મારી બેનનો હથવારો સારો હતો પણ ઈ મને ક્યાંય જડતી નથી. અત્યારે બધા ગોળા ખાવા જાય છે ને લચ્છીઓ પીવા જાય છે ને મારે જાવું છે. મને બહુ ભાવે, મારે ઘડીક આઈને ખોડાઈ રહેવું છે, આઈને ખોડાણેલી રહું ને તો પછી આ બધા જાય ને તો એની હારે વયું જવાય ને લચ્છી પીવાને ગોળા ખાવા. ગોગડી ગોળા ખાવા જવું હોય તો અત્યારે જવાય હો, પછી બંધ થઈ જાય. પછી આપણે અહીંયા હાલીને જાવીએ, હાલીને આપણે પોગતા જ અડધી કલાક થાય ને આવતાય અડધી કલાક થાય, પછી મોડું થાય ને ગોળા વાળો પછી બંધ કરીને વયો જાય, લચ્છી વાળો ય નો રે. જાવું હોય તો હાલો જાવી. હા તે હું થોડી ના પાડું છું ગોગડા, હાલો મળો હાલવા બધા. શીબરી માસી હાલો ઊભા થાવ.
નહીં હો ગોગડી, મારે ક્યાંય આવવું નથી, હું ન હાલી શકું બાપા તમારી આરોર. તમે બધા જુવાન છો અને હું તો ગઢી છું, તમારી આરોર હાલી શકું બાપા? એક કામ કરજો, મારી હાટું પાર્સલ કરાવતા આવજો. ગોળો લાવવો હોય તો ગોળો અને લચ્છી લાવવી હોય તો લચ્છી, જે લાવો એ પાર્સલ કરાવતા આવજો.
તો હાલો ગોગડા હટ હાલવા મળવી ને આપણે હટ પોગી જાવી ને હટ પછી ઘર ભેગું થઈ જાવે ને ગોળા ને એવું ખાવા જાવી એટલે પછી હટ વયું હોવાય, બહુ મોડી વાર રાત ન કરે. શીબરી માસી તમે ઘરે જાઓ અને આ બધી ખુડેશું ઘરે લેતા જાજો અને તમે ઉપડો જાઓ ઘરે હાલો. અને ગોગડા તમાર પાકીટ તમારે હારે છે ને, ઘરે નથી લેવા જવાનું ને? ગોગડી મારી પાસે ક્યાં પૈસા છે? પૈસા જ નથી, પાકીટમાં કાંઈ નથી. પાકીટ તો આર્યું મારી હારે પણ પૈસા નથી. દેશે લંગા કુમાર, લંગા જીજાજી. મારા દીકરા ગોગડા વાટ જો લંગો દેશે. લંગો હાવ લુખ્ખો છે, નંગ છે નંગ. ઈ દેતો હશે, એની પાસે પૈસા હોય તે અહીંયા શેનો ભાભો લઈને આવે? એનો ભાભો એને એમ ન થાય મારો ભાભો માંદો છે, ગઢા ભાભા છે, તો આપણે નૈયા પડ્યા રહ્યા, પરબારું કરવા અહીંયા આવ્યા ગોગડા. અને ઈ દે આ લંગો દે, એક રૂપિયો નો દે ને સિક્કા હાટુ આવ્યા છે, મને બધી ખબર જ છે. આને ખોટો સિક્કોય નથી દેવાનો, કારણ કે ઈ પોતે જ ખોટો સિક્કો છે, નકામો માણા, લુખ્ખો માણા છે આ લંગો. તે લંગાભાઈ તમે દઈ દેશો ને બધાને લચ્છીના ને ગોળાના ને પૈસા? મારે ગોગડાભાઈ જેમ જ છે ગોગડી બેન, મારી પાસે એક રૂપિયો નથી, કાંઈ છે જ નહીં મારી પાસે. મારે તે ક્યાંકથી ઉછીના ગોતવા જોશે. અહીં તમારા ગામમાં કોઈ વ્યાજવા દેશે? વ્યાજવા લેવા જોશે. તઈ હું ગોગડી ભાભી સોટી છો, તમારે કોઈ પાસે પૈસા તો છે નહીં, ગોળા ખાવા જાવું ને લચ્છી પીવા જાવું ને. હાલો સાઈન મનીના ઘર ભેગી ના થાવ ને હુઈ જાવ હાલો. હા જાવ, તમારે એકેયના જડબા નથી કેતા લચ્છી જેવા ને ગોળા ખવાય એવા, એકેયના મોઢા નથી એવા. ઘર ભેગી ના થાવ ને હુઈ જાવ ને પાણી પીને હુઈ જાવ, જાવ. હાલી જ નીકળ્યા છો તે.
ગોગડા, તમને છે ને મારી કાંઈ પડી જ નથી, તમને જરીકે મારી દયા નથી આવતી. આ લંગુ બેન જો એના ગઢા હાહરા નાઈ લઈને આવ્યા અને શીબરી માસી કાંઈ જાતા નથી. હવે શીબરી માસીને વયું ન જાવું પડે ગોગડા, પછી આખી જિંદગી બધાયના હું મારે ડહડા ઢહડા જ કરવાના એલા. અને આ ડોશીએ ઉપાડો લીધો છે કે મન મારી બેન ગોતી દે, બેન ગોતી દે. કાલ તો જીવ લઈ ગયા તા એલા. મારે હવે એની બેન ક્યાં ગોતવા જવું, ભૂતને ક્યાં ગોતવા જવા? તમારા ડોહા કયો તો તમે, તમારે તમને કોઈ ન કે, બધા મને કે આમ કરીને તેમ કરીને. મારે શું કરવું ગોગડા? Gogdi, મારું દુઃખ તો તું જરીક સમજ. મારે જો રળવા જવાનું, કામે જવાનું, આખા ઘરનું સંભાળવાનું, ઘરે તારે ફોન કરીને કહેવાનું કે ગોગડા ઓલું લેતા આવજો, પેલું લેતા આવજો, ઘરમાં ઓલું ખૂટ્યું છે, પેલું ખૂટ્યું છે, એ બધું પૂરું કરતો હોય ને મારું મન જાણે. અને ઘરે તારું ખૂટે ને ઓલું આમ ને પેલું આમ ને હું શું કરું Gogdi કે તું નોખું થઈ જાઉં બોલ. હવે સાંજ મનીના બેહોને કાંઈ નોખું થોડું થવાય? કોનાથી આપણે નોખું થાવું? ક્યાંય નોખું બોખું નથી થવાનું. પણ મારી વાત સાંભળો, થોડીક બળતરા થાય તો ગોગડા હું તમને કહું, બીજા કોને કહું? છે કોઈ બીજું મારું તમારી સિવાય? કોને મારે કેવું આવી દુઃખની વાત? અને બીજી મેન વાત તો કરવાની તું ભૂલી જ ગઈ. લંગુન હાહુ, એના હાહરા, ઓલી ટીપલી ફઈ અને હુરમ, ઈ બધા કાલ આવવાના. બોલો શું કરવી બળતરા? તમે કાંઈ મારું નહીં સાંભળો. હું છે ને મારા મમ્મીને ફોન કરું અને મારા મમ્મીને બધી વાત કરું ને મારો કોઠો ઠલવી નાખું ને તો મને શાંતિ થઈ જાય ને પછી હું નિરાંતે સૂઈ જાઉં. ગોગડા, મારા મમ્મી કાંઈ ફોન ઉપાડતા નથી, મને નથી લાગતું ઉપાડે, એમ અત્યારે સૂઈ ગયા હશે. સારું તો પછી કરીશ હવે. ગોગડીયો ક્યાં ગયો છે? એને કેમ હુવરાવા ન લાવી અહીંયા? ઈ આજ મમ્મી ભેગો હુઈ ગયો ને મમ્મી કહે કે ભલે માર ભેગો હોતો, ઈ કે મારી ભેગો એવાયો થાય ને, મમ્મી ભેગો હુઈ ગયો, ભલે હોતો. અને ગોગડા, લંગુબેન શું કહેતા હતા ખબર છે? કાલ મારા હાહુ આવવાના છે ને તે આપણે ઓલું રાંધશું ને પેલું રાંધશું ને ભજીયા બનાવશું ને ખમણ બનાવશું ને. હવે ઈ બધાયનું રાંધવું તો ખરું ને, એકવાર ભાભાનો ખાટલો હાંસવવાનો ને ઈ બધી ઘો આવવાની છે ગોગડા. અને ઘરમાં કાંઈ વસ્તુ નથી, ચણાનો લોટ ને એવું તો જોવે ને આપણે ખમણ બનાવવા. કયો તમે Gogdi, અહીંયા આપણે ઘણી દુકાનો છે, લઈ આવજે ને ખમણ ને ઓલો ખમણ હું ચણાનો લોટ ને. હવે મને Gogdi મગજ ફરે છે, હવે શાંતિ લેવા દે ને તો સારું છે હવે. એમ નહીં પણ લંગુબેન કેવા દોઢડીના છે, દોઢ ડાયા થાય, એને કાંઈ રાંધવાનું હોય? આ ઘરે કેટલું બધું બગડે, આની કરતા કોઈ ગરીબને જમાડવી ને ઈ સારું. એ આપણે ન્યા ખબર કાઢવા જવાનું હોય એની બદલે ઈ બધા અહીંયા આવે છે બોલો. અને કેટલું રોકાય શું ખબર. અને લંગુબેન બહુ હારુડા થાય, એને બહુ બધે હારું થાવું ગમે. જોઈ કે ખમણ બનાવશું, કેરીનો રસ કાઢશું, ભજીયા બનાવશું, પૂરી બનાવશું, બે શાક બનાવશું, દાળ ભાત, સંભારો, પાપડ, છાશ. બોલો તમે વિચાર તો કરો, આવા છે લંગુબેન. માઈ ગયું બધું, મારે કાંઈ તમારે પંચાયત નથી કરવી ને, તમને હું બોલું ને એટલે ગમે નહીં મને, પણ બળતરા ગોગડા થાય ને તમારે એટલે હું બોલ્યા કરું. હું ન મૂંગી રહી શકું, તમને ન કહું તો કોને કહું? હુઈ જાવ હાલો હવે.
મમ્મી જોવો તો લંગુબેન એમ કહેતા હતા કે આ ભાભા મરી જશે મરી જશે, ઝાઝુ નહીં જીવે, પણ આ ભાભા નકરી સલમ ફૂકા કરે, ન્યા ઈ ભાભાને કાંઈ વાંધો નથી. લંગુબેન તમારે હાહુ નીવડે આવવાના હતા ને કેમ આવ્યા નહીં હજી? ક્યારું આપણે વાટ જોઈને તો બેઠા, મેં કીધું ઈવડે આવે ને પછી રાંધું. હજી 9:30 છાશે, 10 વાગે રાંધવી ને તો રંધાઈ જાય. ક્યારે આવવાના ઈવડે? ફોન બોન આવ્યો તો કે નહીં? ગોગડો ની ઘરે જમવા આવવાના પપ્પા ને જીણીઓ ભાઈ ને બધા. Gogdi ભાભી નથી આવવાના, વાડીએ કામ છે, ટ્રેક્ટર ને એવું બધું આવવાનું છે ને, એને કેન્સલ કર્યું છે કે અમે હવે પછી આવશું ને. એમ કહેતા હતા કે હવે તમે વી આવો ભાભાને લઈને આયા ને ભાભાને ત્યાં અહીંયા સારું છે હમણાંથી, કે હવે તમે વઈ આવો અમે નહીં આવી એમ કીધું એને. તઈ હું કામ કોકને બળતરાયું કરાવો છો? તમારે કોઈ આવવાના ન હોય હાહરિયા વાળા. મને તો રાતે હખે ઊંઘે આવી નથી, બળતરા થાતી તી નકરી. અને આ શીબરી માસી ઉપાડો લીધો. શીબરી માસી પાછા કાલે એમ કહેતા હતા કે તાર માસા આજ આવવાના. મેં કીધું સપના જોવો ને મારા માસા તમને તેડવા આવવાના જ નથી, હું કામ જીવ લ્યો છો? હખે આઈને ખાઈ પીને પડ્યા રહ્યો ને, નકર તમારે હાહરે વૈયા જાવ. હાલો અમે તમને આ વાસ્તે ગાસ્તે મૂકી જાવી.
Gogdi તાર માસાનો ફોન આવે એટલે હું તને કહું કે ઈ આવવાના છે.
Gogdi ભાભી જો લે ઈ આવવાના હતા એટલે મેં તને કીધું, એમાં હું બળતરા થાય? ન્યા તું ક્યાં એકલી ઘરનું કામ કરસ, અમે બધા કરવી છે, તુંય પણ ઠીક લાગસ. Gogdi ભાભી આજ તો હું તને બપોરે નહીં રંધાવું, ગોગડોની ઘરે જમવા આવવાના છે ને તો તું ની તું રાંધી નાખજે. આજ તો છે ને હું ને શીબરી માસી માર્કેટમાં જાવી છે, તાર કાંઈ લાવવું છે? નહીં, મારે કાંઈ લાવવું નથી. તમારે હું માર્કેટમાં માનતા છે, આઈને પડ્યા રહ્યો ને. મારે જ કાંઈ માર્કેટમાંથી લેવાનું નથી. Gogdi ભાભી આ શીબરી માસીને લેવા છે કપડાં ને એવું બધું. જોવો મમ્મી, અત્યારમાં હવારના પોરમાં સુડેલની પરજા આવી ગઈ છે. આ સુડેલની પરજા છે ને મારા છોકરાને હક નહીં લેવા દે, જોજો હુવા નહીં દે. બિચારો હખે હુતો છે ને હમણાં કાંઈક ને કાંઈક ખળી કરીને રોવરાવશે. એ છોકરા એન પાવી આવો, એન પા રમો, એને અહીંયા હક લેવા ગયો. માંડી હુતો છે, નકર હમણાં રોશે ને તો સાનો નહીં રે. પછી કાંઈ તારી માં સુડેલ કામ કરાવવા નહીં આવે. હાલો બે આ માઘા રમો તો.
Gogdi તું આ સુડેલને ન ઓળખી છે ને, ઓછી નથી, બહુ ગોલી છે. અત્યારમાં છોકરાને કાઢી મૂક્યા એમ કે એને હખે કામ થઈ જાય ને ત્યાં પરજા આય જોજે રમણ ભમણ કરીને વૈયા જાય. આ સુડેલની પરજા સુડેલ જેવી જ છે. સુડેલ તો થોડી ખારી છે પણ એની બાપ જેવી છે આ પરજા, એનો બાપે આવો જ છે નંગ.
સુડેલની સોડી તો બિચારી વહી ગઈ છે ઘરે, હવે આવડો આ રહ્યો છે. છોકરાને હક લેવા દેજો બાપા, તને પગે લાગુ બે હાથ જોડી ના.
રમવા દેને Gogdi બેન, હું એવો જીવ રાખસ, બિચારું બાળક છે, રમવા આવે રમવા દેવાય એલી.
ઝીણકીની તને કાંઈ ખબર પડે નહીં, મૂંગીની મર. હમણાં ગોગડીયો રોશે ને તો સાની નો જ નહીં રે. પછી આને સાનો રાખવો ને બહુ ભી પડી જાય, એટલે તું કાંઈ બોલમાં. અને આ સુડેલની પરજા છે ને હાવ લખણ ખોટીની છે, છોકરાની હળી કીરા વિના નો રે.
તેદી સીટીઓ ભરી ગયો તો આવડો કેવો આ હાથ કરી નાખ્યો તો રાતો રાતો સોળ લોહી મરી ગયું મારા છોકરાનું. કાંઈ સમજે નહીં ને. આ એની પરજા, સુડેલની પરજા તો એવી જ છે ઝીણકી. આ સુડેલની પરજા એક ફેર રમે ને તોય ક્યાં બળતરા છે, પણ એઠીના જ ન બેહે, આમથી આમ જાય ને આમથી આમ જાય, કા ગોગડિયાના રમકડા લઈ લઈને વિયા જાય. આ પરજા આવી છે. લંગુબેન, આ સુડેલની પરજામાં છે ને થોડોક તમારો વા આવે છે, થોડોક થોડોક. તમે આવા જ છો, તમારી પરજા આવી જ થવાની, જોજો. હાલતી ની થા ગોગડી ભાભી, તું ધ્યાન રાખજો પાછું, નકર અત્યારમાં આપણે બે નણંદ ભોજાઈને ડખા થઈ જાય. મારી પરજા કાંઈ આવી ન થાય, આવી ખાવા ટાઈલની મારી પરજા થોડી થાય કાંઈ. લે.
હવ હું કોને લફ, હું અતારમાં મંડાણ્યું છો. બોલ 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 બોલ, નકર્યું મગજ ફેરવી ગયો છો. હવારના પોરમાં નવર્યું જ ન થાક્યું હોય તો બધું કામે જ સડેલું રહેતું હોય ને તો આ બધી માથાકૂટ જ ન થાય. હવે જાવ રાંધવા સડો, હાલો હમણાં બધા ખાવા આવશે.
મમ્મી, હું શીબરી માસી માર્કેટમાં જાવી છે. ગોગડી ભાભી ઝીણકી કયો રાંધી નાખે. ઝીણકી ભાભા હાટુ કંઈક બનાવજો, ખાઈ ખીર બીર બનાવી નાખજે ભાભા હાટુ. આ કાળા મોઢાળીને માર્કેટમાં જાવું છે અને શીબરી માસી ગઢા છા તો એને હજી કપડાં ને એવું લેવું છે. શીબરા માસા તેડવા તો આવતા નથી, તો આને હું બધું લઈને ક્યાં જાવું હશે? અને આ કાળા મોઢાળીને બસ રખડવાનું મળવું જોવે, માર્કેટમાં કોક કેવું જોવે કે હાલો હું જાઉં છું. આ બધું કામ તો મારે કરવાનું ને, બિચારી મારી બેની ધરાઈ રહી છે, એટલું કામ હોય આખો દી. અને માર્કેટમાં વયું જશે ને, નાસ્તા પાણી કરીને હુંડલો હુંડલો ખાઈને આવશે અને બધી વસ્તુ લઈ લઈને આવશે બે માસી ભાણેજ રખડી રખડી. અને અમારે અહીંયા ઢહડા ઢહડવાના. મારે તો રાતે ગોગડાને કેવું છે, મારે તો હવે રહેવું જ નથી, મારે જ મારા મમ્મીને ઘરે વયું જાવું છે. હું કંટાળી ગઈ છું હવે, હાવ ધરાઈ રહી છું, આ બધાયથી ગળે આવી છું ગળે. ગોગડી ભાભી, મને કવડાઈ ગયું, એલે જીભમાં કવડાઈ ગયું, લોહી નીકળી ગયું. તું ગાળું દેતી લાગસ મનમાં. તમને થોડી ગાળું દેવાની હોય લંગુ બેન, હું કોઈ દી હું એવી માણા નથી, મનમાં હું કોઈને ગાળું ન દઉં. કેવું હોય ને તો મોઢે કહી દઉં, હું એવી છું. લંગુ બેન ઉપડો જાવ હવે માર્કેટમાં જાવ અને અમારે હાટું કંઈક નાસ્તા લેતા આવજો, બીજું કાંઈ ન લાવો ને તો કાંઈ નહીં, પણ મારી હાટું ને મમ્મી હાટું ને ઝીણકી હાટું બધા હાટું કંઈક લેતા આવજો. ઠંડુ લેતા આવજો ને શેવડીનો રસ લેતા આવજો, બહુ ગરમી પડે છે, નકરું ઠંડુ ઠંડુ જ પીવાનું મન થાય છે.
લંગુ, દૂધની કોથળીઓ બે ત્રણ લેતી આવજે, દહીં જામણી ને પછી કાલ દહીં વડા કરવા છે.
લેવું મારા ઝોકલાને ફોન કરું, આજ તો ઘરે કોઈ નથી. ટીપલી ફોન મારા મમ્મી ને બધા વાડીએ વૈયા ગયા, પપ્પા ને ઉપાડે તો સારું છે હવે. હાલો, શું કરેસ મારો ઝોકલો? કાંઈ નહીં, હું તે જોવો ને સુલો માથે છે, રહોડામાં બેઠી છું, રાંધવાનું છે. હા, કોઈ ઘરે છે નહીં. લંગુ ભાભી ને લંગાભાઈ ને દાદા ની તો ગોગડી બેન ના ઘરે વૈયા ગયા છે ને. હા, પાણી બદલે મોકલા છે મારા મમ્મીએ. અને લંગુ ભાભીને ઉપાડો લીધો તો લંગુ ભાભી મારે પીરમાં જાવું, પીરમાં જાવું. પછી મારી મમ્મી કે તાર પીરમાં જાવું હોય ને તો લંગાને લેતી જા ને ભાભાને લેતી જા, એટલે વૈયા ગયા.
હા તે ઈ તો તમારી બેનને જ રે ને ઢહડા. અમાર લંગુ ભાભીની તો ખબર જ છે ને તમને, ઈ કાંઈ કામ કરીને નથી દેતા એમ. હા, અને અહીંયા તેને બહુ બળ પડે અને મારી હારી નકરા બાઈટ બાઈટ કરતા હતા. તમે શું કરો છો? ઠીક. હા, એમ તો વાત કરી હતી ને મેં ગોગડી બેન હારે. થોડીક વાત કરી હતી. જ્યારે ફોન કરવી ને ત્યારે નવરા જ ન હોય, આખો દી કામ જ કરતા હોય. પણ એને પરિવાર જ એવડો મોટો છે એટલે. શું કરે છે મમ્મી પપ્પા ને તમે શું કરો છો? બેઠા છો? ઠીક. અહીંયા આવવાના છો? ક્યારે? કાલ આવવાના છો? ઠીક. કોણ કોણ? તમે ને મમ્મી ને પપ્પા ને તઈ લગ્નની તારીખ લેવા? તો હજી તો વાર છે, આપણે દિવાળી પછી લગ્ન છે ને. ઠીક. હા, વેલી તારીખ લઈ લે, બધા તૈયારીમાં રે ને નહીં. <laughs> હું બીજું બોલો. હા તે હારું, હાલો હાલો, હું રાંધી નાખું. હમણાં વાડીએ જ બધા ભૂખા આવશે. અત્યારે ટ્રેક્ટર ને એવું હાલે છે વાડીએ અને કામ હોય ને. હા તે હારું, હાલો મૂકું, પછી હું તમને ફોન કરીશ હો મારા જીવ. એ હા. મારા છોકરાનો અવાજ સાંભળો ને હવે મને શાંતિ થઈ ગઈ. હરખી વાત ન થાય ને એટલે મજા જ ન આવે. બધા ઘરે હોય ને કાંઈ હરખી વાત થાય નહીં. રહોડામાં નવરી એકલી હોય ત્યારે એમ થાય કે લાય ઘડીક ફોન કરી લઉં. અને રૂમમાં ટીપલી થઈ આરો હુતા હોય તો મારા મમ્મી આરો હોય. હમણાંથી તો વળી લંગુભાઈ બિન દાદા ની તો કોઈ છે નહીં તો ઉપાધિ નહીં. હારું હાલ હું રાંધી નાખો, હમણાં બધા આવશે ખાવા. ગોગડી, ઓલા મહેમાન આવવાના હતા, મહેમાન નો આવ્યા. શીબરી માસી ક્યાં છે? લંગુ ક્યાં છે? કેમ કોઈ આવ્યું નહીં? બધા ગયા ક્યાં? હે ગોગડી, ભાભો ક્યાં છે? લંગુનો ગઢો હાહરો. ઈ મહેમાન નો આવ્યા ગોગડા. લંગુ બેન કે કે મેં ફોન કરીને પૂછ્યું ને કે ના પાડી કે વાડીએ કામ છે ને તે કે ટ્રેક્ટર ને એવું બધું આવવાનું છે અત્યારે સીઝન માં, શું કહેવાય આ ઓલો ઓલો શું વાડીએ કરવાનું હોય ઈ કરવાનું છે. સાહ ને એવું બધું નાખવાનું, સાજો સાહ ને એવું નાખવાનું, ટ્રેક્ટર આવવાનું છે તે વાડીએ કામ છે એટલે ઈ કે નો આવ્યા. અને શીબરી માસી અને લંગુબેન ગયા છે માર્કેટમાં. અને લંગાભાઈ તમારી હારે હતા ને ઈ ક્યાં મરી ગયા? ઈ કેમ નો આવ્યા? ઈ લંગા જીજાજી અમારા હારે જ હતા, પણ પછી એને કઈ કામ આવી ગયું ને કે મારે કામ છે એમ કરીને વયા ગયા.
લંગુને ને શીબરી માસીને અત્યારે હું માર્કેટમાં કામ હશે? અહીં ઘરે નો રેવાય? બધાયની હારોહાર ઝીંકીને ને ગોગડી ભાભીને ને બધાયને નો લઈ જવાય? બે માસી ભાણેજ એકૈયું એકૈયું ગયું તે.
ઝીણિયા ભાઈ, મને ઝીણકીને લઈ જાય તો કામ કોણ કરે? ભાભાનું ને બધું પાછું કામ કરવું પડે, ટાઈમે રાંધવું પડે, સીંધવું પડે, એટલે નો લઈ જાય. ઝીણિયા ભાઈ, તમે નો ઓળખો, લંગુ બેને તો હવે જીવ લીધો છે, ઉપાડો લીધો છે. મમ્મી પપ્પા તમે જ કઈ કહેતા હો, તમારું તો ઈ માને તમારે બે બેન કહેવાય કે નહીં કે અહીંયા નો હારા લાગો બે માણા, તમારે ઘરે વૈયા જાવ એમ તમારે નો કહેવાય મમ્મી પપ્પા?
ઈ ગોગડી બટા, આ ગોગડાની માં આને મોઢે સડાવી છે. મેં તો એને કીધું તું કે બટા લંગુ, તું અહીં નો હારી લાગ, નો હારી લાગ. પા એમ કે હશે બે દી સેન વહી જશે, બે દી સેન વહી જશે દીકરી, એવું કરવામાં એમ કરે આ ગોગડાની માં.
મેં જ કાંઈ મોઢે નથી ચડાવી, મારું જ છે ને તમે નામ લેતા જ નહીં, તમે જ ચડાવી છે. હું જો તમને કહી દઉં, મારું જ કોઈ નામ લેતા જ નહીં. હા.
હાલો હાલો, હવે કઈ બાંધવું નથી. હાલો સાનમના બધા ખાઈ લ્યો, નકર ગોગડા હમણાં મમ્મી પપ્પા બાંધી પડશે, પછી એના સમાધાનને 10 દી થાહે. રેવા દ્યો, બાંધવું નથી મારા હમસે. મમ્મી પપ્પા તમે કઈ ન બોલતા, આપણે લંગુબેન ભલે રહ્યા, તમ તાર આ જીવન ભલે રહેતા, બસ ઈ દીકરી છે ને એના ભાગનું ભગવાન દઈ રહે. હવે તમે કોઈ ન બોલતા, નકર આ બેયના ડખા ગોગડા ભયંકર. રેવા દ્યો તમે મમ્મી પપ્પા હવે ન બોલતા, નકર તમારું જ પાછું વધી જાય, તમારે સમાધાન પછી થાય જ નહીં, 10 દી વિયા જાય. રેવા દ્યો, રેવા દ્યો.
ગોગડી લંગુન શીબરી આવે પછી ખાવી તો.
હવે મમ્મી કઈ એની વાટે રેવાય? શીબરી માસીની લંગુબેનની વાટે થોડું રેવાય. હાલો આપણે ખાઈ લેવી. અને ઈ માસી ભાણેજ માર્કેટમાં ગયું છે, ઈ કઈ ભૂખ્યા ન આવે તમ તાર, ઈ તો ખોપા ખૂપનું બધું ખાઈને આવશે, દાબેલી ને વડાપાઉં ને પાણીપુરી ને. અને એની વાટે રેવી મમ્મી તો આ ગોગડાને ને મોડું ન થાય, જીણિયા ભાઈને ને મારા પપ્પાને બિચારાને, એની વાટે નથી રહેવાનું. અને રેડિયો માસી ભાણેજ આવીને ભૂખ્યું થાય ને તો ખાઈ લે, આપણે ખાઈ લેવી. હાલો પછી આ છોકરો હૂતો છે તો અમે બે બેનું નવરિયું થઈ જાવી, એની વાટે રેવી તી ક્યારે આવે ને ક્યારે અમે બે બેનું નવરિયું થાય. પછી અમે માણસ છે મમ્મી, તો અમારે કલાક કલાક ખુવા ન જોઈએ એમ થાય, ઘડીક આરામ કરવી એમ.
મમ્મી, હાચી વાત છે ગોગડી બેનની. લંગુ બેન ની કાંઈ ભૂખા નો આવે ને એની વાટે નો રેવાય. અને આ બધું રાંધ્યું છે ને પછી ઠરે, પછી આપણે ખાઈ લેવી. હાલો.
ગોગડી એક વધારાની થાળી કોની છે? ગોગડાઈ ડોશમાં થાળી છે, પણ ડોશમાં ગમે અહીંયા વહીવટ કરતા હોય, ગમે અહીંયા હોય, આખા ઘરમાં ગોઈતા ક્યાંય મીરામન જડ્યા જ નહીં. લગભગ એની બેનને ગોતવા મરી ગયા છે, વૈયા ગયા છે. હમણાં રેઢા ભૂખા થાય ને તે મરશે. મારે બધાયનું ધ્યાન રાખવાનું. મરી ગયેલા ડોશી છે એની આત્મા ભટકે એનું ધ્યાન રાખવાનું, અને આ લંગુના ગઢા હાહરાનું ધ્યાન રાખવાનું, તમારે બધાયનું રાખવાનું. અને તમે જ બધા છે ને મારી એક ભૂલની જ વાટે બેઠા હોય. એટલું બધું હું કામ કરું ને ઈ તમને ન દેખાય, પણ મારી એક ભૂલ હોય ને એટલે તમે બધા મને ખીજાવ. એટલે મારે ઈ જોવાનું કે મારથી કાંઈ ભૂલ નથી થાતી ને. હમણાં ડોશી આવશે ક્યાંકથી. હાલો હાલો હવે ખાઈ લેવી બધા.